દિવ્ય આરતીના દર્શન કરી લીધા. હવે જઈએ પાટણના સિદ્ધપુર, જ્યાં આવેલો છે પવિત્ર મોક્ષ પીપળો. ભારતભરમાં ત્રણ અતિ પવિત્ર પીપળાનું શાસ્ત્રમાં આલેખન કરાયું છે, જે પૈકીનું એક પવિત્ર પીપળાનું વૃક્ષ આવેલું છે સિદ્ધપુરના સિદ્ધેશ્વર મંદિરના પરિસરમાં, જેનો મોક્ષ પીપળા તરીકે ઓળખવામાં આવે છે. કહેવાય છે કે આ મોક્ષ પીપળાના સાનિધ્યમાં જ ગોગા મહારાજની ઉત્પત્તિ થઈ હતી. ચાલો ત્યારે આપણે પણ કરીએ મોક્ષ પ્રદાતા પીપળાના દર્શન અને જાણીએ આ આસ્થાનો મહિમા.
ઉત્પત્તિનું મૂળ સ્થાન મોક્ષ પીપળો. તમે સાંભળ્યું હશે કે ભારતમાં ત્રણ પવિત્ર પીપળા આવેલા છે, પણ શું તમે જોયા છે આ ત્રણ પવિત્ર પીપળા? તો ચાલો અમે તમને બતાવીએ આ ત્રણ પવિત્ર પીપળામાંનો સિદ્ધપુરનો મોક્ષ પીપળો, જે પીપળો ગોગાના પીપળા અને પારસ પીપળા તરીકે પણ પ્રખ્યાત છે. પાટણથી સિદ્ધપુર આવીને સિદ્ધપુરની સાંકડી ગલીઓમાંથી પસાર થઈને શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી સરસ્વતી નદીના ઘાટ પર ખડખડ વહેતા નીરના કિનારે અને પક્ષીઓના કલરવ વચ્ચે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં મોક્ષ પીપળો આવેલો છે. મોક્ષ પીપળાની બાજુમાં પ્રાચીન સમયની પાંડવોની મૂર્તિ અને રજવાડી દિવાલોના અવશેષો પણ જોવા મળે છે. સરસ્વતી મહાત્મયમાં માર્કંડેય મુનિએ સુમતિ રાજાને આ તીર્થનું મહત્વ સમજાવ્યું હતું. મોક્ષ પીપળાનું પ્રાચીન સમયથી ધાર્મિક રીતે વિશેષ મહત્વ હોવાથી કારતક, ચૈત્ર અને ભાદરવા મહિનામાં જળ ચઢાવવાનું મહત્વ રહેલું છે.
પિતૃ તર્પણ માટે અહીંયા આવે છે અને અહીંયા દેવોનું મોસાળ કહેવાય છે. અહીંયા લોકો પિતૃને તૃપ્ત કરવા માટે મોક્ષ પીપળે લોકો પાણી ચડાવવા માટે ક્યાંય ક્યાંયથી આવે છે. આખી રાત લોકો પાણી ચડાયા કરે છે. એ આ જગા છે, કારણ કે પિતૃને ફક્ત ને ફક્ત પાણી જોઈએ, એટલા માટે દીકરો જોઈએ, દીકરો પાણી પાઈ શકે છે. એટલે એટલા માટે અહીંયા આગળ એમ કહેવાય છે કે સ્વર્ગ, શ્રીમદ ભાગવતના બારમા અધ્યાયમાં આનું વર્ણન છે કે સ્વર્ગ એક વેંત દૂર છે. એ આ જગા છે.
દરેક મહિનાની અમાસના દિવસે અને ખાસ કરીને સોમવતી અમાસના દિવસે વિશાળ મંદિર પણ આવેલું છે. આ એક જ સ્થળનું ધાર્મિક રીતે અનેક મહત્વ હોવાથી ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટે છે. આ જગ્યામાં પ્રકૃતિના ખોળે રમતા પશુ પક્ષીઓ હોવાને કારણે અહીંના અદ્ભુત વાતાવરણનો આનંદ માણવા ભક્તોની સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ પણ આવે છે. તો તમે પણ આવો દેવતાના મોસાળ સિદ્ધપુરમાં અને ગોગાના પીપળાના નામથી પ્રખ્યાત પ્રાચીન મોક્ષ પીપળા સાથે સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કરી ધન્ય.